મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું દેશી કંટોલાનું શાક. તો આ કંટોલા આપણે દેશમાંથી આવ્યા છે. કંટોલા આપણે દેશમાંથી આવ્યા છે, બહુ સરસ છે આ કંટોલા. આ દેશી કંટોલા છે અને આ કંટોલા પાછા છે ને જલ્દી પાકી જાય એમ. દેશમાંથી આવ્યા એટલે આખી રાત વહી જાય, એટલે અમુક અમુક કંટોલામાં પાકી હોતે ગયા છે. તો આપણે ઈ પણ લીધા છે પાકી ગયેલા. અને આ લસણ લીધું છે આપણે, આ એક લીલું મરચું લીધું છે સુધારીને, આ લાલ મરચું છે, આ હળદર લીધી છે આપણે, આ મીઠું લીધું છે, આ લીલા ધાણા છે અને આ તેલ છે. તો આ કંટોલા આપણે આ બે ત્રણ રાખ્યા છે એને આપણે સુધારી લઈશું. તો આ રીતે આપણે સુધારી લીધા છે કંટોલા. તો આપણે સુધારી લીધા છે કંટોલા. તો હવે આપણે શાક આપણે બનાવી લઈશું. તો હવે આપણે ગેસ ચાલુ કરશું. તો હવે આપણે આમાં તેલ નાખશું. આપણે એક ચમચો તેલ લીધું છે. તો આપણે આ લીલા મરચાં છે એ નાખશું અને આ લસણ નાખશું. તો આ લસણ આપણે આમ સડી ગયું છે. તો હવે આપણે આમાં કંટોલા નાખશું. કંટોલા પણ આપણે ધોઈ લીધા છે. તો હવે આપણે મીઠું નાખશું આમાં સ્વાદ પ્રમાણે. આ હળદર નાખશું અને આ લાલ મરચું છે એ નાખશું આપણે. આ કંટોલામાંથી આપણે બી નથી કાઢ્યા, બી વાળું શાક પણ બહુ સરસ લાગે એમ ખાવામાં. તો આમાં આપણે થોડુંક પાણી નાખશું.
તો હવે આપણે આને સડવા દેશું. તો હવે શાક આપણે જોઈ લેશું. તો શાક સડી ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરશું. આપણે આને નીચે લઈ લેશું. તો આમાં આપણે લીલા ધાણા નાખશું. તો હવે આપણે સર્વ કરશું. તો હવે આપણે આ લીલા ધાણા સર્વ કરશું. તૈયાર છે આપણે દેશી કંટોલાનું શાક. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવું લાગ્યું કંટોલાનું શાક.